જય શ્રી કૃષ્ણ બધાયને. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ સમ સમાસમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, શું તમારું નામ છે? મારા સામો હસીને બોલ્યા, ગણપતિ મારું નામ છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ સમ સમાસમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા પિતા છે? મારા સામો હસીને બોલ્યા, શંકર મારા પિતા છે. મારા સામો હસીને બોલ્યા, મહાદેવ મારા પિતા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કંઈ સમ સમાસમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા બેની છે? મારા સામો હસીને બોલ્યા, યોખા મારા બેની છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયું કાંઈ સમ સમાસમ બોલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા વીરા છે? મારા સામો હસીને બોલ્યા, કાર્તિક મારા વીરા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, શું તમારા કોણ તમારા નારી છે? મારા સામું હસીને બોલ્યા, રીધિ સીધી મારી નારી છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા પુત્ર છે? મારા સામો હસીને બોલા, લાભદેવ સુખદેવ મારા દીકરા છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો. મેં તો એને એમ જ પૂછ્યું, કોણ તમારા સાથી છે? મારા સામો હસીને બોલા, ભક્તો મારા સાથી છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે જો, એના પગમાં ઝાંઝરિયો કાંઈ સમ સમાસમ બોલે જો.